સમજણ અને વિવેક તો આપણામાં જ હોવો જોઈએ જોઈએ બાકી ગુરુર તો અર્જુન અને દુર્યોધનમાં બંનેના માં એક જ હતું. મિત્રો, का लुक देख लो भाई, चार दिन बाद अभी आए हैं। हाय गाइस, સર્વને ગુડ ઇવનિંગ. परवाह करने वाला ढूंढिए, इस्तेमाल करने वाले आपको तो वैसे भी ढूंढ लेंगे, समझो। खाली सिर्फ इस्तेमाल करने वाले, ज़रूरत तो कभी भी पड़ती है, पड़ती है, पड़ती है।
ચહેરા પર સ્મિત છે, પરંતુ દિલમાં વાવાઝોડું છે. જિંદગીની સફર પણ કેટલી વિચિત્ર છે ને, હસવું પડે ત્યાં જ્યાં રડવાનું મન થાય, રડવાનું મન થાય, પણ હસી હસીને દિલ દુખી જાય. દિલ ઉદાસ છે, ચહેરો ખુશ છે. જિંદગીનો આ સૌથી મોટો વિપરીત સંયોગ છે. બહાર પ્રકાશ છે, અંદર અંધકાર છે, છતાં જીવનમાં ઉજાસ છે મારા વાલા. દિલ ઉદાસ છે, ચહેરો ખુશ છે. જિંદગીનો આ સૌથી મોટો વિપરીત સંયોગ છે. બહાર પ્રકાશ છે, અંદર અંધકાર છે, છતાં જીવનમાં ઉજાસ છે મારા વાલા. મારી જિંદગીના દિવસો હવે અજીબ રીતે કટી જાય છે. અંદરથી દુખે છે દિલ, પણ બહારથી હાસ્ય દેખાય છે મારા કલેજાઓ. ની અંદર તોફાન છે, પણ ચહેરા પર શાંતિની રેખા છે. જિંદગીમાં પણ કેટલી અજીબ છે, જે ઉદાસ છે એ જ હસતો દેખાય છે, બાકી તો ફરકેલાઓ કહી કહીને ફરી જાય છે.
માણસ જીદ પકડીને જેટલું ગુમાવે છે ને, કદાચ જીદ છોડીને એટલું નથી ગુમાવતો. એટલે જીદ કરવામાં મજા નથી, એના કરતાં જીદ છોડી દેવામાં જ મજા છે. દુનિયામાં સૌથી મોટો દગો તો લગ્નમાં જ થાય છે, કેમ કે ગાય જેવી કહીને સિંહણ જેવી પધરાવી દે છે. પડું છું ઘણી વાર ક્યારેક એ વિચારીને કે તું મારાથી દૂર થઈ જઈશ તો મારું શું થશે? હે આત્મા છો પરમાત્મા. પહેલો પ્રેમ તો એ વ્યક્તિની સાથે જ કરવો કે જે ગુસ્સે થાય પણ તમારું ધ્યાન રાખે, કારણ કે એને ગુમાવવાનો ડર હોય છે. બાકી તો અત્યારે ખાલી મની બેગની પાછળ હોય છે. ખોટા પાસવર્ડથી એક નાનો અમથો મોબાઈલ નથી ખુલતો, તો ખોટા કર્મો કરવાથી મોક્ષના દરવાજા ખુલશે કે કેમ એ જરા નિરાતે વિચારજો. ખોટા ખોટા વહેમમાં ના રહેશો. કોઈએ મને પૂછ્યું કે તને દુઃખ કને આપ્યું? મેં હસીને જવાબ આપ્યો, મારી પોતાની અપેક્ષાઓએ, ઈચ્છાઓએ. ના રાખો અહંકાર કે ના થાય કશુંય મારા વિના, અહીં તો આખું આભ ઊભું છે કોઈ ટેકા વિના. એટલે મગજમાંથી એવું કાઢી રાખજો નાખજો કે મારા વિના કશું થશે નહીં, કે મારા વિના ચાલશે નહીં, કે મારા વિના ફાવશે નહીં. મારા કલેજા, બદલાયેલું વર્તન બધાને ખૂંચે છે, પણ બદલવાનું કારણ ક્યારે કોઈ પૂછે છે? કેમ કે બસ અત્યારના મરજીવાઓને જરૂર હોય ત્યારે તમે તમે કરો અને એનું કામ પતે એટલે તું કોણ અને હું કોણ. મજબૂરીનું નામ મહાદેવ. હું રોજ હસું છું અને દુનિયાને દેખાડવા, પણ દિલ રડે છે ચૂપ ચૂપ અંદર. મારી જિંદગીના દિવસો હવે એક નાટક સમા બની ગયા છે. અખંડ તો અખંડ બ્રહ્માંડ છે રે ભાયા, એસે હી કોઈ કહાં સે ક્યું આયા.